રામી ડેમ ઓવરફ્લો થઈ ગયો છે તેવા વખતે 8 જેટલા ગામોને હાલમાં તંત્ર દ્વારા એલર્ટ કરવામાં આવ્યા છે, પરંતુ રામી ડેમ જોવા માટે નીકળેલા પૂર્વ તાલુકા પ્રમુખ આજે મોટી સાંકળથી ખંડીવાડા જવાના રોડમાં એક કોતર આવે છે જે ઓવરફ્લો થતાં રસ્તો તૂટી ગયો છે, આપણે જોઈ શકીએ છીએ. જ્યારે ખંડીવાડા અને ઝાલાવાડના ગામના લોકોને હાલમાં કોઈ બીમાર વ્યક્તિને લઈ જવો હોય તો કેવી રીતના દવાખાને લઈ જવો, આ એક મુસીબત છે. પેલી બાજુ સૈડીવાસન બાજુ જતાં પણ ગેલેસર 2માં નાળું તૂટવા પામ્યું છે. તંત્રએ તેના પર પણ ધ્યાન અત્યાર સુધી આપ્યું નથી અને એ માર્ગ પણ આજે બંધ છે. એટલે કે હાલમાં આદિવાસી કોઈ બીમાર વ્યક્તિને દવાખાને જવું હોય તો કેવી રીતના લઈ જવો, આ એક વિમાસણનો પ્રશ્ન છે અને તંત્ર દ્વારા આની તાત્કાલિક નોંધ લેવાય. અને જો રામી ડેમ આવો ને આવો વરસાદ પડશે તો રામી ડેમમાં પણ ઓવરફ્લો થતાં રામી નદીમાં વધુ પાણી છોડવામાં આવશે, ત્યારે આજુબાજુના ગામોની પ્રજા પણ શું કરશે એ તંત્રએ ધ્યાન આપવું જોઈએ. જ્યારે રામી ડેમ ગ્રાઉન્ડ ઝીરો ઉપર પૂર્વ તાલુકા પ્રમુખ અને હાલના કારોબારી અધ્યક્ષ પિન્ટુભાઈ રાઠવા પણ પહોંચ્યા છે, તેઓ શું કહી રહ્યા છે સાંભળીએ.
ઓવરફ્લો થતાં રામી ડેમમાં 8 ગામો અલર્ટ કરવામાં આવ્યા છે અને મોટી સાંકળથી રામી ડેમ જતા રસ્તામાં પાણી આવી ગયું છે અને રસ્તા પણ તૂટી ગયા છે. આજુબાજુના ગામના લોકોને હોસ્પિટલ જવું હોય કે નાની મોટું કંઈક ખરીદવા જવું હોય તો મુશ્કેલી થઈ રહી છે. તો હમણાં અમે અહીંયા પહોંચ્યા છે અને લોકોનો હાલચાલ પણ પૂછી રહ્યા છે અને અધિકારીને પણ સૂચન કરવાના છે કે વહેલી તકે લોકોની મદદ માટે પહોંચી જાય.
શું નામ તમારું?
રાઠવા પિન્ટુભાઈ વિજયભાઈ.
હાલમાં શું છો પોસ્ટ?
કારોબારી ચેરમેન, તાલુકા પંચાયત.